સૌને નમસ્કાર જય આદિવાસી જય ભીમ ઓન લડે આજે તાપમાન રહેવાની મજા આવતી છે ને પણ આપણે સંવિધાન બચાવવા માટે આપણા સમાજ ને બચાવવા માટે તાપમાન આદિવાસી સમાજ ના મંત્રી કુબેર સિંહ કે કુબેર બકરી તૈયાર છે કે નહી આદિવાસી સમાજ નું જોરદાર આંદોલન

સાચો આદિવાસી નથી જે સમાજ આદિવાસી સમાજનો મંત્રી હોય અને નેહાબેન દેન દુદેની ગુલામી કરતો હોય એવા મંત્રીની આપણને જરૂર છે એવા મંત્રીની આપણને જરૂર નથી એને કે કે તું રાજીનામું આપી દે આપણું મંત્રાલય ખાલી રાખે તો ચાલશે જેને જેનેના વિસ્તારમાં ખાનપુર વિસ્તારમાં શિક્ષણ નો બહિષ્કાર કરી રહેલા નાના ભૂલકાઓની પડી નથી એવા મંત્રી નું કામ નથી ભાઈ તમે ચાલવા માંડ્યો આ વિસ્તારમાં અમે દિવસ રાત થયાં છે આ વિસ્તારમાં સેની જરૂર છે પાણીની જરૂર છે આ વિસ્તારમાં સર્ટિફિકેટની જરૂર છે આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોને ધાન્યની જરૂર છે ખાતરની જરૂર છે બિયારણની જરૂર છે ત્યારે આ લોકો આપણને કોદાડી ફાવડાને ટકારા માટે બોલાવે છે આપણને એવા માણસની જરૂર નથી આપણે તો ઘણી કંશેરીના માણસો છે બે ટાંગરના બી નાખીને હજારો ડાંગર પકાવવા વાળા છે છે આપણે આપણે સૌ આદિવાસી સમાજના આગેવાનો છે દરેક સમાજના આગેવાનો છે કચડાયેલા સમાજના આગેવાનો છે ત્યારે આપણે આપણી ખુમારી જીવંત રાખવાની જરૂર છે આજે અમારી અટકાયત કરી કેમ અટકાયત કરી ભાઈ પાંચસો કિલોમીટર દૂર થી આવતા છે અમે આદિવાસી સમાજના છે અમારે અમારું સ્વાગત તમારે કુડેશી નહીં પણ બકરી ડીંડોને કહેવું પડે

આદિવાસી સમાજ દલિત સમાજ ઓબીસી સમાજ કચડાયેલો સમાજ આ સરકાર ના વિરોધ માં આંદોલન કરશું ને ગાંધીનગર ઘેરી લેશરથી અમારા વિસ્તારના માણસો ને રોઈકા અમે ભૂખ્યા તરસ્યા પણ અહીંયા આવ્યા છે પરંતુ અમે જોયું એક મંત્રી સામાન્ય રીતે અહીના ધારાસભ્યો થી ગભરાય ગયો

કેવડિયામાં પણ નિલેશ તુબે નામના ડેપ્યુટી કલેક્ટર વાત કરેલી હતી એ નિલેશ કુમાર એના ઘરે બેસી ગયા છે આદિવાસી સમાજ કાવી સમાજ અને વકીલ અને અન્ય સમાજના માટે ખરાબ કોણતા લોકોની અમને જરૂર નથી તમે અમારા નોકર છો તમે અમારા નોકર છો અમે તમને અમારા ટેક્સના પૈસા તમને આપતા છે આપતા છે ને આપતા છે ને આપતા છે ને અમે ટેક્સના પૈસા બંધ કરવું ને તો તમે ભૂખે મળશો તમને પગાર મળવાનો નથી

સ્વાભિમાનની લડાઈમાં આપણે સૌ સાથે છે અને જોર થી બોલો સ્વાભિમાન ની લડાઈ સાથે છે અને છ વાગે મને પકડેલા લાવ અત્યારે છૂટો જોર બોલો સ્વાભિમાન ની લડાઈ સાથે છે સાથે છે ને આપણે બસ લડવા માટે તૈયાર છો ને ચંદ્રિકા બેને કીધું લડી લેવી પડશે પણ ક્યારે લડવી પડશે આ જ લડવી પડશે લડશું ને આપણે

লড়ে ও লড় সবনে জয় আদিবাসী জয় ভীম জয়